અહીં આવેલ સૌ સંસ્થા સંસ્થામાંથી પધે- પધારેલા દીદીશ્રી, સ્વજનો, મિત્રો તથા સાથીઓ, આપશ્રીને મારા ખૂબ ખૂબ વંદન.
પ્રશાંત દેસાઈ રોટરી કોમ્યુનિટી કોર્પ્સ RCC સચિનના નવા પ્રેસિડેન્ટ. સુરત તાપી રોટરી ક્લબના પ્રેસિડેન્ટ નિધિબેન પચ્ચીગરે આરસીસીના પ્રમુખ અને પદાધિકારીઓને શપથ ગ્રહણ કરાવ્યા. પવનભાઈ જૈન અને એમની ટીમના કાર્યોને બિરદાવી ભાવભીની વિદાય પણ અપાઈ. આરસીસીને હંમેશા મદદ કરનાર મહાનુભાવોને એવોર્ડ અને પ્રમાણપત્ર તથા સ્મૃતિ ભેટ આપી સન્માન કર્યું. Praja Pankh સચિન. ગત રોજ હંમેશા અદના માનવીઓ માટેની સેવા કરતી સંસ્થાના બે હજાર ત્રેવીસથી ચોવીસના પ્રમુખ દ્વારા થયેલ સામાજિક કાર્યને બિરદાવી સુરત તાપી રોટરી ક્લબના પ્રેસિડેન્ટ નિધિબેન પચ્ચીગર, ઇલેક્ટેડ પ્રમુખ દીપક ભટ્ટ, સેક્રેટરી પાર્થ શાહ, મેમ્બર સપનાબેન મકવાણા અને સંજીદાબેન અને પધારેલ સહુ મહેમાનોના સાનિધ્યમાં કોલર ચેન્જ કરાવી ભાવભીની વિદાય આપી હતી, જ્યારે તેમના સ્થાને પ્રશાંત દેસાઈને પ્રેસિડેન્ટ તરીકે જાહેર કર્યા. સુરત તાપી પ્રેસિડેન્ટ નિધિ પચ્ચીગરે શપથ ગ્રહણ કરાવી સચિન આરસીસીના નવા પ્રેસિડેન્ટ નિયુક્તિની ઘોષણા કરી હતી. આ શુભ અવસરે પ્રશાંત દેસાઈએ પોતાના ટીમની જાહેરાત કરી ત્યારે તાળીઓના ગડગડાટ વચ્ચે સહુએ ટીમને હાર્દિક અભિનંદન અને શુભકામનાઓ આપી. આ પહેલા પધારેલ સહુ મહેમાનો માટે વિશેષ બ્રહ્માકુમારી સચિન વિદ્યાલય દ્વારા પવિત્ર રક્ષાબંધન બીકે રીના દીદી દ્વારા કરાયું. પ્રસંગને અનુરૂપ નિધિબેન પચ્ચીગરે જણાવ્યું કે બે હજાર વીસમી સુરત તાપી રોટરી ક્લબના સ્થાપના બાદ તે જ વર્ષમાં આરસીસી સચિનની સ્થાપના કરાઈ. આરસીસી એક એવી સંસ્થા બની છે જેનો ધ્યેય રોટરીની જેમ ફક્ત સમાજ સેવા છે અને સહુના નેતૃત્વ હેઠળ આરસીસી સચિન વધુ સક્રિય અને ફળદાયી કાર્ય કરી રહી છે. સચિન આરસીસીના સહકારથી હવે અમરોલી વિસ્તારને પણ એક નવી આરસીસી જલ્દી મળશે. સચિન આરસીસીના પ્રયત્નોથી અદના માણસોના તથા જરૂરિયાતના લોકોને હંમેશા મદદ મળી રહે છે, તેઓના જીવનમાં સુધારો આવે છે. આ તબક્કે ખાસ મહેમાન તરીકે P I P N Vaghela, P S I S D Singh, Ranganurag ટ્રસ્ટના ટ્રસ્ટી ગિરિરાજસિંહ વાંસિયા, વેપારી અગ્રણી કિશન ચારણ, સમાજ અગ્રણી જગન્નાથ ટ્રસ્ટના ટ્રસ્ટી રઘુવીર વાંસિયા અને ગોપીનાથ લેંકા તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને આરસીસીના દ્વારા થતા કાર્યોને બિરદાવી. નવી ટીમને, નવા સદસ્યોને મહેમાનોએ જણાવ્યું કે ભવિષ્યમાં આરસીસી સચિન દ્વારા કરવામાં આવનારા વિવિધ સેવાકીય કાર્યોમાં તમારું નેતૃત્વ અને દિશા દર્શન અમૂલ્ય સાબિત થશે.
આશા છે કે આપના નેતૃત્વ હેઠળ આરસીસી સચિન વધુ સારું કામ કરી અને સમાજમાં સકારાત્મક ફેરફાર લાવશે. ત્યારે વિશેષ પીઆઈ પીએન વાઘેલા, પીએસઆઈ એસડી સિંહજીએ આજના નવા કાયદાઓ વિશે અને ખાસ થઈ રહેલ સાયબર ફ્રોડની સાવધાની વિશે સચોટ માહિતી આપી હતી. આરસીસી તાત્કાલિક પ્રેસિડેન્ટ પવન જૈને કહ્યું કે મારા નેતૃત્વમાં મારી ટીમ ઉપપ્રમુખ ધનસુખ પટેલ, લક્ષ્મણ પાટીલ, સેક્રેટરી સુરેશ પિછોલિયા, જોઇન્ટ સેક્રેટરી સુલભા રાજપૂત, રમેશ શાહ, ટ્રેઝરર મોહનલાલ સોની, સહ ટ્રેઝરર ભીખાભાઈ મુનોટ, ઓડિટર વિજય ટેલર, સહ ઓડિટર મનીષ પટેલ અને અડતાલીસ સદસ્યો દ્વારા અદના માણસોના તથા જરૂરિયાતમંદ લોકોને મહદઅંશે મદદ કરવાનો તેમજ સામાજિક કાર્યો અને વિવિધ પ્રકારના કેમ્પો કરીને સેવાકીય પ્રવૃત્તિને વેગ આપવાનો પ્રયત્ન કર્યો છે, જેમાં નાની મોટી સફળતા મળી છે. ત્યારે નવનિયુક્ત આરસીસી પ્રમુખ પ્રશાંત દેસાઈએ જણાવ્યું કે ગત વર્ષમાં થયેલ સેવાકીય કાર્ય આજની પવનભાઈની વિદાયમાં પધારેલ ઉચ્ચ દરજ્જાના મહેમાનોની ભીડથી સાબિત થાય છે, માટે અમે પણ પ્રકાશ ભાવસાર તથા પવન જૈનની જેમ એમના સાથે સહુના સાથ સહકારથી સુરત તાપી રોટરીના માર્ગદર્શનમાં હજી વધુ સારા લોકસેવાના કાર્યો કરીશું. સુરત તાપી રોટરીનો આરસીસી સચિનને હંમેશા સહકાર મળતો રહ્યો છે અને અમે આશા રાખીએ કે હું અને મારી ટીમને પણ ગત વર્ષની જેમ સમાજ સેવાના કાર્યમાં પ્રેસિડેન્ટ નિધિબેન પચ્ચીગર અને રોટરી ત્રણ હજાર સાઠ મદદ કરતા રહેશે. અંતે વિજય ટેલરે આભાર વિધિ કરી. પ્રશાંત દેસાઈના પ્રમુખપણા હેઠળ ઉપપ્રમુખ ધનસુખ પટેલ, લક્ષ્મણ પાટીલ, elected president Dhansukh Patel, secretary Vijay Tailor, joint secretary Sulabha Rajput, Sabhajit Patel, treasurer Mohanlal Soni, સહ ટ્રેઝરર રમેશ શાહ, ઓડિટર મનીષ પટેલ, સહ ઓડિટર મગનભાઈ પટેલની નિમણૂક સર્વાનુમતે કરાઈ. કાર્યક્રમનું સફળ સંચાલન મહેશ પટેલે શેરો શાયરી સાથે કરી તાળીઓ મેળવી હતી.
કાર્યક્રમોની ધમધમે એવી શુભકામના સાથે આ ફોટોગ્રાફ આપણે એક યાદગાર કેમેરામાં કંડારી લીધી છે. એક ઇતિહાસની અંદર આપણે એના સાક્ષી બન્યા છે.